કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક સમાન સોમનાથ મહાદેવ મંદિર આજે માત્ર ધાર્મિક સ્થળ નથી રહ્યું, પરંતુ તે ભારતના સ્વાભિમાન, સંસ્કૃતિ અને અડગ આત્મવિશ્વાસનું એક પ્રતીક બની ગયું છે. હજારો વર્ષના આક્રમણો, વિનાશ અને સંઘર્ષ બાદ પણ પ્રથમ જ્યોતિર્લિંગ તરીકે અડીખમ ઊભેલું સોમનાથ આજે વિશ્વને ભારતની સાંસ્કૃતિક શક્તિનો પરિચય કરાવે છે. આ ગૌરવસભર ઇતિહાસને નવી ઊંચાઈ આપતું સોમનાથ સ્વાભિમાન પર્વ તારીખ 8થી 11 જાન્યુઆરી દરમિયાન ભવ્ય રીતે ઉજવવામાં આવશે. રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ સોમનાથ ખાતે પત્રકાર પરિષદ યોજી સોમનાથ ખાતેના ઐતિહાસિક કાર્યક્રમની માહિતી આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમનાથ અંગે પોતાના લેખમાં જણાવ્યું છે કે સોમનાથ માત્ર મંદિર નથી, પરંતુ ભારતની આત્મા અને સ્વાભિમાન છે. આ ભાવનાને કેન્દ્રમાં રાખીને રાજ્ય સરકાર અને સોમનાથ ટ્રસ્ટના માર્ગદર્શન હેઠળ આ ઐતિહાસિક પર્વનું આયોજન કરાયું છે. સ્વાભિમાન પર્વની શરૂઆત તારીખ 8 જાન્યુઆરીથી 72 કલાકના અખંડ ઓમકારનાદ સાથે થશે. રાજ્યભરની સંસ્કૃત પાઠશાળાઓમાંથી આશરે 2500થી પણ વધારે ઋષિકુમારો, વેદવિદો, યુવાનો અને ભક્તો સોમનાથ ખાતે ઉપસ્થિત રહેશે. જુદી જુદી બેચમાં મંત્રોચ્ચાર, ભજન અને શ્લોકોની ગૂંજથી સમગ્ર સોમનાથ પરિસર આધ્યાત્મિક ઉર્જાથી પ્રફુલ્લિત થશે. આ સાથે જ 1000 યુવાનો દ્વારા શંખનાદ, ભવ્ય મહાઆરતી તથા કલા આરાધના કાર્યક્રમો યોજાશે. તારીખ 9 જાન્યુઆરીએ પણ અખંડ મંત્રનાદ અને શંખનાદ સાથે આ કાર્યક્રમો સતત ચાલુ રહેશે. Bureau report, Gujarat fight news.